અને હવે આગળ વાત કરીએ તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. Banaskantha જિલ્લામાં તાપમાનનો પારો ચાલીસ ડિગ્રીને પાર પહોંચી ગયો છે. હવામાન વિભાગે જે રીતે તાપમાનમાં વધારાની આગાહી વ્યક્ત કરી હતી તે જોતા ગરમીનું પ્રમાણ વધ્યું છે. ગરમી વધતા શહેરના રસ્તાઓ સુમસામ બની ગયા છે. ગરમીથી બચવા લોકો ઠંડા પીણા, શેરડીના રસનો સહારો લેતા જોવા મળી રહ્યા છે. તો Banaskanthaમાં પણ તાપમાનનો પારો ચાલીસ ડિગ્રીની પાર પહોંચ્યો છે. ત્યારે બપોરના સમયે લોકો ઘરની બહાર ન નીકળે, સાથે જ પૂરા વસ્ત્રો પહેરીને નીકળે જો ઇમરજન્સી કોઈ કામ હોય તો. અને લોકો ઠંડા પીણા અને ઠંડા પાણીનું સેવન કરતા જોવા મળી રહ્યા છે. જે રીતે તાપમાનનો પારો વધ્યો છે, હવામાન વિભાગે પણ તાપમાનનો પારો વધવાની આગાહી વ્યક્ત કરી હતી. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ધ્રુવ. ધ્રુવ, ગરમીનો પારો દિવસે ને દિવસે વધી રહ્યો છે, સાથે જ હવામાન વિભાગે પણ આગામી બે ત્રણ દિવસ ગરમી વધુ રહેવાની શક્યતા વ્યક્ત કરી છે. Banaskanthaમાં પણ ચાલીસ ડિગ્રી ઉપર તાપમાન પહોંચ્યું છે, શું વિગતો છે?
જી, ચોક્કસથી કૃષ્ણા, જે રીતે વાત કરવામાં આવે ગુજરાત સહિત Banaskantha જિલ્લામાં પણ હવે ગરમીનો પારો ઉંચકાય છે. ચાલીસ ડિગ્રીને પાર તાપમાન પહોંચતું હોય છે. મહત્વની વાત કરવામાં તો ગરમીને લઈને જે લોકો છે તેઓ ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. બપોરના અગિયાર બાર વાગ્યા બાદ ક્યાંક જે રોડો પર લોકોની અવરજવર વધુ હતી તે રોડો પણ સુમસામ પાછા નજરે પડી રહ્યા છે. મારે કેમ તેમ જે દ્રશ્યો બતાવી રહ્યા છે, લોકો પણ હવે ઠંડા પીણા તરફ વળ્યા છે, શેરડીના જ્યુસનો સહારો લઈ રહ્યા છે, કારણ કે ગરમીનું પ્રમાણ વધ્યું છે. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો બપોર બાદ ગરમીનું પ્રમાણ વધતું હોય છે, ચાલીસ ડિગ્રીને પાર તાપમાન પહોંચતું હોય છે. ખાસ કરીને જે તબીબો છે, ડોક્ટરો છે, તેઓ પણ સલાહ આપતા હોય છે કે કામ સિવાય ઘરની બહાર મત નીકળો. આ રીતે લોકો ઘરની બહાર ન નીકળવાનું પસંદ કરતા હોય છે. જે રીતે ગરમીનો પારો વધતો જતો જોવા મળી રહ્યો છે. આપણે એના જે લોકો છે શેરડીનું સેવન કરી રહ્યા છે તેઓ સાથે પણ વાર્તાલાપનો પ્રયત્ન કરીશું, તેઓ શું કરી રહ્યા છે. ખાસ કરીને જણાવશો, ગરમીનું પ્રમાણ વધ્યું છે, ગરમીના કારણે તમે લોકોને શું સંદેશો આપશો, તમે શા માટે અહીંયા આવ્યા હતા?
અને ગરમી છે એટલે ગરમીમાં બહાર
અને કામ સિવાય બહાર નીકળો છો ખરા?
ના, કામ સિવાય બહાર.
તો એ જે લોકો છે તેઓ શેરડીનું સેવન કરવા માટે આવ્યા હતા, શેરડીનું રસનું સેવન કરતા નજરે પડ્યા હતા. ખાસ કરીને જે રીતે વાત કરવામાં તો ગરમીનો પારો પણ ઉંચકાય છે. જે ડોક્ટરો છે, તબીબો છે, તેઓ પણ સલાહ આપતા હોય છે કે કામ સિવાય ઘરની બહાર મત નીકળો. આ રીતે જે રીતે ગરમીનું પ્રમાણ વધ્યું છે, ખાસ કરીને જે રીતે વાત કરવામાં તો Banaskantha જિલ્લામાં ઉનાળાની શરૂઆતમાં ગરમીનો પારો ઉંચકાતો હોય છે. જે તાપમાનનો પારો છે તે ચાલીસ થી બેતાલીસ ડિગ્રી સુધી પહોંચતો હોય છે. મહત્વની વાત કરવામાં તો જે છે તેઓ પણ બાળકોને તેમના મા બાપને સલાહ આપતા હોય છે કે કામ સિવાય તેઓને બહાર મત નીકળાવો, જો કામ હોય તો બહાર નીકળો તો સુતરાઉ કપડા સહિત તેઓને પહેરાવીને તે બાદ જ ઘરની બહાર નીકળો. એટલે આ ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો તાપમાનનો પારો પણ ઉંચકાયો છે. જે રીતે Banaskantha જિલ્લામાં પણ આમ આમ પણ જે રીતે ગરમીનું પ્રમાણ છે વધતું હોય છે.
હવામાન વિભાગ દ્વારા જે પણ આગાહી આપવામાં આવતી હોય છે. એટલે કહી શકાય છે કે હાલ Banaskantha જિલ્લામાં જે રીતે ગરમીનો પારો જે ચાલીસ ડિગ્રીના પાર પહોંચી રહ્યો છે તેને લઈને કામ સિવાય લોકો પણ ઘરની બહાર નીકળવાનું ટાળતા નજરે પડી રહ્યા છે અને આ રીતે હાલ ગરમીનું પ્રમાણ વધ્યું છે. Banaskantha વાસીઓ ગરમીનો અહેસાસ કરી રહ્યા છે. જી.
જી જી આભાર ધ્રુવ, સમગ્ર માહિતી આપવા માટે.